આકરા ઉનાળામાં એટલી ગરમી વધી ગઈ છે કે એર કન્ડિશનર હવે ઘરો અને ઓફિસો માટે જરૂરી બની ગયા છે. પરંતુ તાજેતરના સમયમાં એસી બ્લાસ્ટની ઘટનાઓએ લોકોની સલામતી અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. સામાન્ય રીતે આ અકસ્માતો વધુ પડતી ગરમી, ખામીયુક્ત વાયરિંગ અથવા મેનેજમેન્ટના અભાવના કારણે થાય છે. આવી સ્થિતિમાં તમારે કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે, જેથી તમારું એસી સુરક્ષિત રહે. લાંબા સમય સુધી સતત એસી ચલાવવાથી કમ્પ્રેસર વધુ ગરમ થાય છે, જેનાથી આગ લાગવાની શક્યતા વધી જાય છે. ખામીયુક્ત વાયરિંગ, છૂટા કનેક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે તણખા લાગી શકે છે, જે આગ અને બ્લાસ્ટનું કારણ બની શકે છે. જો જૂના અથવા ક્ષતિગ્રસ્ત પાઇપોમાંથી ગેસ લીકેજ થાય છે, તો તેના કારણે પણ આગ લાગી શકે છે અને બ્લાસ્ટ થઈ શકે છે. ગંદા ફિલ્ટર અને ભરાયેલા વેન્ટિલેશન સિસ્ટમ એસી પર વધારાનું દબાણ લાવે છે, જેનાથી તે બ્લાસ્ટ થવાનું જોખમ વધે છે. પાવરમાં અચાનક વધારો થવાથી એસીના આંતરિક ભાગોને નુકસાન થઈ શકે છે અને વધુ ગરમ થવાને કારણે વિસ્ફોટ થઈ શકે છે. ઉનાળાની ઋતુમાં એર કન્ડિશનરનો ઉપયોગ ઘણો વધી જાય છે, પરંતુ જો કાળજી ન લેવામાં આવે તો તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. એવામાં એસી બ્લાસ્ટની ઘટનાઓ ટાળવા માટે આ ટિપ્સ અપનાવો. વર્ષમાં ઓછામાં ઓછા બે વાર તમારા એસીની સર્વિસ કરાવો. આનાથી ગેસ લીક, વાયરિંગ ફોલ્ટ અને ફિલ્ટરમાં જમા થયેલી ગંદકી સમયસર જાણી શકાય છે. સતત કલાકો સુધી એસી ચલાવવું જોખમી બની શકે છે. તેને ક્યારેક ક્યારેક બંધ કરો અને ઠંડુ થવા દો, જેથી કમ્પ્રેસર વધુ ગરમ ન થાય. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.